ઉપર વાત કરી છે કે જે અત્યારે દુનિયામાં એક ચર્ચાનો વિષય બન્યો છે. અમેરિકાના નવનિયુક્ત રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ પોતાની નીતિઓથી ચર્ચામાં રહેતા, પણ હવે તો તેમના અન્ય દેશોને લઈને જે અભિગમ ખુલીને સામે આવી રહ્યો છે તેના કારણે ટ્રમ્પ એ ચર્ચાની એરણ પર ચડી ગયા છે. એક તરફ મિડલ ઈસ્ટ જ્યાં શાંતિનો માહોલ, યુદ્ધની સ્થિતિ, ત્યારે અમેરિકી હસ્તક્ષેપથી ઇઝરાયલ અને હમાસ વચ્ચે થોડીક શાંતિ સ્થપાઈ હોય તેવું એક ચિત્ર ઉપસી આવ્યું છે. પણ હવે તો મૂડીવાદી અને લોકતંત્રના પ્રખર તરફેણ કરનાર અમેરિકા ગાઝામાં પોતાનો હસ્તક્ષેપ વધારી રહ્યું છે, જેમાં ડોનાલ્ડ ટ્રમ્પનું ગાઝાને લઈને એક નિવેદન એ દુનિયાભરમાં ચર્ચાએ ચડ્યું છે. ટ્રમ્પે ગાઝાને ખરીદવાની વાત કહી અને તેના માટે પૂરો પ્લાન પણ ઘડી કાઢ્યો છે. રાષ્ટ્રપતિ ટ્રમ્પે પત્રકારોને જણાવ્યું હતું કે તેઓ ગાઝા ખરીદવા અને તેના પર માલિકી જાળવી રાખવા માંગે છે, પરંતુ એ જ સમયે તેમણે કહ્યું કે તેઓ ગાઝાના કેટલાક ભાગોના પુનર્નિર્માણ માટે મધ્ય પૂર્વના કેટલાક દેશોને સામેલ કરી શકે છે. ટ્રમ્પે કહ્યું કે હું ગાઝા ખરીદવા માંગુ છું અને જ્યાં સુધી ગાઝાના પુનર્નિર્માણનો સવાલ છે, આપણે આ જવાબદારી મધ્ય પૂર્વના કેટલાક દેશોને સોંપી શકીએ છીએ, પણ અમે ગાઝાની સંપૂર્ણ માલિકી માટે પ્રતિબદ્ધ છીએ અને ખાતરી કરીશું કે હમાસ ફરી ક્યારેય અહીં પગ ન મૂકી શકે. હવે આ બધી વસ્તુ વચ્ચે મિડલ ઈસ્ટ દેશો ટ્રમ્પના પ્લાનની કેટલી તરફેણમાં છે, તેઓ સાથ આપશે કે નહીં, એ વિશે વિશ્લેષણમાં વાત કરીશું. અને સૌથી પહેલા એ જાણી લઈએ કે ગાઝામાં ટ્રમ્પનો પ્લાન છે શું. તો સૌથી પહેલા ગ્રાફિક્સના માધ્યમથી એ સમજવાનો પ્રયત્ન કરીએ તો હાલમાં ઇઝરાયલ અને હમાસ વચ્ચે યુદ્ધ વિરામ લાગુ છે. આ બંને દેશો વચ્ચે કેટલાય લાંબા સમયથી યુદ્ધ ચાલી રહ્યું છે અને અત્યારે પરિસ્થિતિ થોડીક શાંતિભરી જોવા મળી રહી છે, પણ સાથે જ ઓક્ટોબર બે હજાર ત્રેવીસમાં હમાસના હુમલાથી એ યુદ્ધ શરૂ થયું હતું અને જોયું છે કે પેરાશૂટના માધ્યમથી હમાસના આતંકીઓ એ ત્યાં ઉતર્યા હતા અને એક યુદ્ધનો આખો માહોલ ઉભો થઈ ગયો હતો અને સૌથી વધુ અસર એ ગાઝા પટ્ટી પર પડી હતી, કારણ કે ઇઝરાયેલે વળતો પ્રહાર કર્યો હતો અને ગાઝા પટ્ટી ઉપર એ પ્રહાર કરવામાં આવ્યો હતો. ત્યારે હજારો મૃત્યુ ઉપરાંત લાખો લોકો ગાઝામાંથી વિસ્થાપિત થયા છે. ખંડેર એકદમ હાલત એ ગાઝા પટ્ટીની થઈ ગઈ છે. ત્યાં ટ્રમ્પ હવે એક નવો પ્લાન લઈને આવી રહ્યા છે. તાજેતરમાં ઇઝરાયલ અને હમાસ વચ્ચે કામચલાઉ શાંતિ અત્યારે એ બનતી જોવા મળી રહી છે અને એ વચ્ચે ટ્રમ્પે પોતાનો એક પ્લાન મૂકી દીધો છે. હવે જણાવી દઈએ, જેનો શ્રેય ડોનાલ્ડ ટ્રમ્પને આપવામાં આવ્યો, જે અત્યારે શાંતિ થોડી ઘણી જોવા મળી રહી છે અને જેમણે હમાસને ધમકી આપી હતી. ડોનાલ્ડ ટ્રમ્પે હમાસને ધમકી આપી છે ત્યારે તેમના નિવેદન બાદ ફક્ત પેલેસ્ટિનિયનોમાં જ નહીં પરંતુ પડોશી દેશોમાં પણ ગભરાટ ફેલાયો છે. તેમને ડર છે કે ગાઝા પટ્ટીમાંથી વિસ્થાપિત લોકો તેમની જગ્યાએ રહેઠાણ લઈ શકે છે. ત્યારે આ પહેલી વારનું નથી કે ટ્રમ્પે ગાઝાને લઈને તેમના મનમાં શું ચાલી રહ્યું છે તેનાથી દુનિયાને વાકેફ ન કરી હોય. આ પહેલા પણ ગાઝાને લઈને તેમના પ્લાનિંગની ઈચ્છા દુનિયા સમક્ષ તેઓ મૂકી ચૂક્યા છે. ત્યારે એ પણ જાણી લઈએ, આપણે ગ્રાફિક્સના માધ્યમથી એ સમજવાનો પ્રયત્ન કરીએ કે એમના મનમાં શું ચાલી રહ્યું છે અને પહેલેથી જ એ આખી એ વાત ચાલી રહી હતી. હવે ટ્રમ્પની ગાઝા પર નજર તો પહેલાથી જ હતી. હવે એમનો જે પહેલો કાર્યકાળ છે, આપણે ત્યાં જવું પડે, એ સમયમાં આંટો મારવો પડે. ટ્રમ્પે બે હજાર ઓગણીસમાં ગાઝા પટ્ટી ખરીદવાનો પોતાનો ઈરાદો તેમણે વિશ્વના દેશો સમક્ષ તેઓ મૂકી ચૂક્યા છે. એટલે કે આ વખતે પહેલી વારનું આ નિવેદન નથી, બે હજાર ઓગણીસમાં પણ તેઓ એ નિવેદન આપી ચૂક્યા છે. પહેલા કાર્યકાળ દરમિયાન ટ્રમ્પે ઈચ્છા વ્યક્ત કરી હતી ગાઝા પટ્ટીના ડેવલપમેન્ટ લઈને, ગાઝા પટ્ટી ઉપર પોતાની પોતાની માલિકી બતાવવા માટે. હવે પેલેસ્ટિનિયન નેતૃત્વ યોગ્ય રીતે કામ કરી રહ્યું નથી, આ વાત ત્યાં મૂકવામાં આવી અને એટલા માટે પોતાનો માલિકી હક તેઓ ત્યાં જતાવી રહ્યા છે. સાથે જો તેઓ આ વિસ્તાર કોઈને વેચી દે તો તે વધુ સારું રહેશે. એટલે મૂળ તો વેપારી અને એ ખરીદવા માંગે છે ગાઝા પટ્ટીના એ વિસ્તારને. ત્યારે આ નિવેદન એવા સમય આવ્યું છે જ્યારે ટ્રમ્પ મધ્ય પૂર્વના ઘણા દેશો સાથે ઇઝરાયેલને મિત્ર બનાવવાનો પ્રયાસ કરી રહ્યા હતા. આ વિચારનો ઘણો વિરોધ થયો. રસપ્રદ વાત એ પણ છે કે વિરોધ કરનારાઓમાં ગાઝાના લોકો ઓછા અને પડોશી દેશોના લોકો એ વધુ હતા. ત્યારે હાલમાં ગાઝાની શું સ્થિતિ છે એ જાણવી પણ અહીંયા એટલી જ જરૂરી છે. ગ્રાફિક્સના માધ્યમથી એ સમજવાનો પ્રયત્ન કરીએ તો અહીંયા તમને દ્રશ્યોમાં પણ એ જોઈ શકાતું હશે કે ગાઝાની સ્થિતિ શું છે. યુદ્ધ શરૂ થયું ત્યારથી ગાઝામાં અડતાળીસ હજાર બસો થી વધુ લોકો એ મોતને ભેટી ચૂક્યા છે. બે હજાર ત્રેવીસ થી આખી આ પરિસ્થિતિ વણસી હતી. ત્યાં સુધીમાં વિચાર કરો, અડતાળીસ હજાર બસો જેટલા મોતને ભેટી ચૂક્યા છે. એટલે મોટા ભાગના ગાઝાવાસીઓ એક કરતા વધુ વખત વિસ્થાપિત થયા છે. આસપાસના દેશોમાં વિસ્થાપિત થવું પડ્યું તેવી પરિસ્થિતિ ગાઝાવાસીઓ માટે ઊભી થઈને સિત્તેર ટકાથી વધુ ઇમારતો અત્યારે ગાઝામાં ટોટલી ખંડેરમાં એ ફેરવાઈ ગઈ છે અને એને લઈને ડોનાલ્ડ ટ્રમ્પે એક પ્લાન મૂક્યો છે. હવે આરોગ્યથી લઈને સ્વચ્છ પાણી જેવી જે મૂળભૂત જે જરૂરિયાતો છે એ મૂળભૂત જરૂરિયાતો અત્યારે ગાઝા પટ્ટીમાં એકદમ ખોરવાઈ ગઈ છે. વિચાર કરો, જે પાયાની સુવિધાઓ છે પાયાની સુવિધાઓ પણ ત્યાં નથી મળી રહી. ત્યારે ટ્રમ્પ આ જર્જરિત અને વિવાદિત વિસ્તારને રિયલ એસ્ટેટ તરીકે વિકસાવવા માટે ઈચ્છે છે અને આ છે ટ્રમ્પનો એ મુખ્ય પ્લાન કે વર્તમાનમાં જે સ્થિતિ છે ગાઝાની એમાં સુધારો લાવવા માંગે છે ને આ માટે તેમણે ગાઝા પટ્ટી ખરીદવાની વાત તેમણે કરી છે. પરંતુ હાલમાં આ વિસ્તાર આંતરરાષ્ટ્રીય સ્તરે વિવાદિત છેડેથી તેની ખરીદી એ ક્ષેત્રેથી શક્ય નથી. જો ખરીદી કરવામાં આવે તો પણ ગાઝામાં રહેતા લોકોને જે લગભગ જર્જરિત સ્થિતિમાં છે અને પ્રસ્તાવિત પુનર્વસન માટે જગ્યા ખાલી કરવી પડશે. ત્યારે આજે આસપાસના જે દેશો છે એ દેશને આકર્ષિત કરવા માટે ટ્રમ્પ કેવા કેવા પ્રલોભનો આપી રહ્યા છે તો એ પણ અહીંયા જાણવું એટલું જ જરૂરી બની જાય છે, કારણ કે તેમણે પોતાના નિવેદનમાં એ જ કહ્યું કે આસપાસના દેશોની મદદ લેવામાં આવશે. હવે ટ્રમ્પનો ગાઝા હસ્તક કરવાનો પ્લાન જે હવે જગજાહેર થઈ ગયો છે, બે હજાર ઓગણીસમાં પણ એ જ પ્લાન હતો અને આ વખતે પણ એ પ્લાન તેમણે દોહરાવ્યો છે. ત્યારે ગાઝાની પાસેના જે દેશો છે જેવો કે જોર્ડન, એ દેશોને ટ્રમ્પે દરખાસ્ત કરી છે જે આસપાસ આરબ દેશો આવેલા છે એને દરખાસ્ત કરી છે આ ગાઝા પટ્ટીને લઈને. હવે જોર્ડન છે, ત્યારબાદ ઇજિપ્ત છે. આ જોર્ડન અને ઇજિપ્ત એ ગાઝાને પોતાના કબજામાં લે, આ દરખાસ્ત ટ્રમ્પે કરી છે આ બંને દેશોને કે ભાઈ તમે તમારા કબજામાં આ દેશને લઈ લો અને જેના બદલામાં વાર્ષિક અબજો ડોલર એ તમને આપવામાં આવશે, અમેરિકી ડોલર તમને મળશે. વિચાર કરો ટ્રમ્પ કેવી રીતે પોતાના પ્લાનિંગને એ સફળતા આપવા જઈ રહ્યા છે. હવે જોર્ડન અને ઇજિપ્તે અમેરિકાનો પ્રસ્તાવ એ નકારી દીધો છે, પણ સામે ટ્રમ્પ એ પ્રલોભન આપી રહ્યા છે, અમેરિકી ડોલરની મદદ કરશે તેવું તે કહી રહ્યા છે અને પેલેસ્ટાઇનને અલગ દેશ તરીકેની માન્યતા મળે તેના માટે યુદ્ધ એ જે આરબ આરબ દેશો છે એ આરબ દેશોએ એ યુદ્ધમાં સહભાગી સહભાગીદારી પણ આપી હતી અને ગાઝાની આસપાસના દેશોનું એ યુદ્ધને સમર્થન પણ હતું. જ્યારે યુદ્ધની પરિસ્થિતિ હતી આસપાસના દેશો તેને સમર્થન આપી રહ્યા હતા, પણ પરંતુ પેલેસ્ટાઇનિયનોએ એ સ્વીકારવા તૈયાર નથી. તો જે રીતે પ્રલોભન આપવામાં આવી રહ્યું છે, આરબ દેશો પણ એ સ્વીકારવા તૈયાર નથી અને યુદ્ધ સમયે ગાઝા અને પશ્ચિમ કાંઠાના લોકોએ આરબ દેશોમાં આશ્રય માંગ્યો હતો અને એ વખતે પણ પરિસ્થિતિ એ બની હતી કે આરબ દેશોએ આશ્રય આપવાનું ટાળ્યું હતું. હવે એક તરફ યુદ્ધની સ્થિતિમાં પેલેસ્ટાઇનને દેશ તરીકેની માન્યતા મળે તેના માટે તો એ આરબ દેશો યુદ્ધમાં સમર્થન આપી જ રહ્યા હતા, પણ જ્યારે અમેરિકા વચ્ચે આવ્યું અને કહેવાતા વિકાસની વાત કરી રહ્યું છે, ડેવલપમેન્ટની વાત કરી રહ્યું છે અને ગાઝાના મૂળ નિવાસીઓને તેમના દેશમાં આશ્રય આપવા માટે કહી રહ્યું છે, ત્યારે આ જ યુદ્ધમાં મદદ કરવા વાળા આરબ દેશો એ પાછી પાની કરી રહ્યા છે. હવે આ આરબ દેશો એમના મદદમાં પાછા નથી પડી રહ્યા, એની પાછળના પણ કેટલા કારણો છે એ પણ એટલા જ જાણવા જરૂરી બની જાય છે. તો ગ્રાફિક્સના માધ્યમથી આ સમજવાનો પ્રયત્ન કરીએ કે ભાઈ આરબ દેશોની પીછે હટકે. તો ગાઝામાં રહેતા પેલેસ્ટિનિયનોને ઇઝરાયેલના કાયમી નાગરિક માનવામાં આવે છે. સૌથી આ પહેલી નોંધવા જેવી બાબત આ એ છે. પછી પશ્ચિમ કાંઠા અને જેરુસલેમમાં વસતા ગાઝાવાસીઓ ઇઝરાયેલના કાયમી નાગરિક તેમને માનવામાં આવે છે અને એટલા માટે જ એ આરબ દેશો એ પીછે હટ કરી રહ્યા છે. સાથે ગાઝામાં રહેતા કેટલાક જે પેલેસ્ટિનિયન છે તેમની પાસે ઇઝરાયેલી હોવાના એ દસ્તાવેજ પણ તેમની પાસે છે અને આ ખૂબ નોંધવા જેવી બાબત છે. ત્યારે બીજી નાગરિકતા અપનાવવા માંગતા હોય તે તો પેલેસ્ટિનિયન ઓથોરિટી એ દસ્તાવેજ આપે, પણ અહીંયા પણ ક્યાંક ને ક્યાંક એ વાત નથી બની રહી અને માટે જ એ દસ્તાવેજનો ઉપયોગ ફક્ત મુસાફરી માટે થઈ શકે. હવે એનો અર્થ એ થયો કે ઇઝરાયેલી નાગરિકતા છોડી દીધા પછી તેઓ હવે ક્યાંયના નાગરિક નથી. હવે આવી સ્થિતિમાં આરબ દેશો તેમને કોઈ પણ સંજોગોમાં સ્વીકારતા નથી. બીજી વાત એ છે કે આરબ દેશો એ સેફલી રમી રહ્યા છે, કેમ કે આરબ દેશોને ઇઝરાયેલની કે અમેરિકાની દુશ્મની એ પોસાય તેવી નથી, કેમ કે તેલ પર નિર્ભર રહેવા વાળા આરબ દેશો હવે ટુરિઝમ પર પણ ભાર મૂકી રહ્યા છે, માટે તેઓ કોઈ પણ પ્રકારનું રિસ્ક લેવા નથી માંગતા. અને હવે જો તેઓ ગાઝાના નાગરિકોને આશ્રય આપે છે તો તેમના દેશમાં કેવી સ્થિતિ ઊભી થઈ શકે એના પર પણ નજર કરવી એટલી જ જરૂરી બની જાય છે. તો આરબ દેશોને ભય શું સતાવી રહ્યો છે? હવે સમૃદ્ધ છે આરબ દેશો, પણ એ છતાં પણ પોતાની મર્યાદાઓ શું છે એ આરબ દેશો ખૂબ ભલીભાંતિ એ સમજી રહ્યા છે કે ભાઈ કેટલી કેટલીક મર્યાદાઓ છે એને એમને ફોલો કરવી પડશે. હવે ઘણા આરબ દેશો પેલેસ્ટાઇનથી આવતા લોકોને શરણાર્થીનો એ દરજ્જો આપી રહ્યા છે, સાથે સાથે શરણું તો આપી જ રહ્યા છે પોતાના દેશમાં, પણ તેમના માટેની વ્યવસ્થા પણ તેઓ બનાવી રહ્યા છે, તેમની સગવડતા સાચવવાનો પણ પ્રયત્ન કરી રહ્યા છે અને વસાહતો ઊભી કરાઈ છે, એટલે કે તેમના માટે કામ પણ આપવામાં આવે છે, એ કામની પણ એક વ્યવસ્થા ઊભી થાય છે અને વસાહતોની પણ વ્યવસ્થા એ આરબ દેશમાં ઊભી કરવામાં આવે છે. ત્યારે જો બધા પેલેસ્ટિનિયનો ભાગી જાય અને અરબસ્તાનમાં રહેવાનું શરૂ કરે તો હવે વિચાર કરો કે એ અરબ દેશોની સ્થિતિ શું બને. તો એ વસ્તી વિષયક જે સ્થિતિ છે એના પર અસર ઊભી થાય અને આરબ દેશોમાં અસ્થિરતા આવી શકે છે. અન્ય એક બાબત એ પણ છે કે એ આરબ દેશોના મૂળ નાગરિકોનો પણ અસંતોષનો એ આરબ દેશોએ સામનો કરવો પડી શકે અને માટે જ આ ખૂબ જટિલ પ્રક્રિયા એ ઊભી થઈ જતી હોય છે. ત્યારે આરબ વિશ્વ અને પેલેસ્ટિનિયનોના દેશ નિકાલ યોજના અથવા તો વંશીય સફાઈ તરીકે પણ એને જોવામાં આવશે. આ જ કારણ છે કે આરબ દેશોએ આ વિચારને સંપૂર્ણપણે નકારી કાઢ્યો છે. જો કે જીનીવા સંમેલન હેઠળ વસ્તી સ્થળાંતરણના અમુક ચોક્કસ પરિસ્થિતિઓમાં મંજૂરી આપી શકાય છે, જેમ કે જો નાગરિકોની સલામતી માટે ગંભીર ખતરો હોય અથવા જો તે લશ્કરી કારણોસર જરૂરી હોય. વધુમાં યુદ્ધના કેદીઓને યુદ્ધ ભૂમિમાંથી દૂર લઈ જઈને અટકાયત કેન્દ્રોમાં રાખી શકાય છે, પણ આ ફક્ત ને ફક્ત સુરક્ષા અથવા લશ્કરી જરૂરિયાતોના આધારે જ કરી શકાય છે.